નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ માં મિત્રો અઠવાડિયાના કોઈ પણ દિવસે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખો તમને જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે પછી તે વાસ્તુ દોષ હોય કે ક્ષણિક દોષ તમને તરત જ મુક્તિ મળશે તમને માં લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે જેના પછી તમારું જીવન બદલાઈ જશે તમારા જીવનમાં ધનની વર્ષા થશે મિત્રો સૌથી પહેલા કમેન્ટ બોક્સમાં જઈને જણાવો કે તમે તમારા ઘરે એક અલગ ડબ્બામાં મીઠું રાખ્યું છે કે નહીં અને જો તમે નથી રાખ્યું તો આજે જ એક ડબ્બો લઈ આવો અને તેમાં મીઠું ભરીને અલગ રાખો કારણ કે આજના વિડિયોમાં અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ

તમે જો તંત્ર શાસ્ત્ર અનુસાર તે ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો અથવા તો સંતાડીને રાખો તો આ ઉપાય કરવાથી તમને જન્મો જન્મની ગરીબી પરેશાનીઓ અને વાસ્તુ દોષમાંથી તરત જ મુક્તિ મળશે જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે અને તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે તમારા જીવનમાં આવનારા ધનની માત્રા વધશે તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે મિત્રો તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે આ એક એવો ઉપાય છે જે ફક્ત તમારા જીવનમાં જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવશે

તમારા જીવનમાં ગરીબી અને સમસ્યાઓ લાવી શકે છે જો તમે મીઠા પ્રત્યે સાવધાની ન રાખો તો તમારે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે પરંતુ બીજી તરફ જો તમે મીઠાને લઈને ઉપાયો કરો છો જેના વિશે તંત્ર શાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં લખ્યું છે તો વિશ્વાસ કરો મિત્રો તમારી તિજોરી તો ધનથી ભરાશે જ પરંતુ તમારા પર ધનનો વરસાદ પણ થશે તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તમારી આગામી સાત પેઢીઓ પણ ઈચ્છો છો કે તમારા જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ ખતમ થઈ જાય તમારે જીવનમાં કોઈ કષ્ટ દોષનો સામનો કરવો ન પડે તમને દેવી લક્ષ્મીનું તે વરદાન અને આશીર્વાદ ચોક્કસપણે મળશે જેના પછી તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં આવે જો તમારી પાસે તમારા જીવનમાં આટલી બધી સંપત્તિ હોય કે પછી તમારે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તો આજનો આ વિડિયો અંત સુધી જોતા રહો કારણ કે મિત્રો મીઠું એક ખૂબ જ સરળ વસ્તુ છે અને મીઠું એક એવી વસ્તુ છે જે દરેકના રસોડામાં હોય છે પણ તેનો ઉપયોગ માત્ર ભોજનમાં ઉમેરવા માટે જ થતો નથી તેના બીજા ઘણા ફાયદાઓ છે જે આપણા સુખ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે અને હા આ માટે તમારે મીઠું ખાવાની જરૂર નથી પરંતુ તમારે તેને આ વિડિયોમાં જણાવ્યા મુજબ ઉપયોગ કરવાની જરૂર છે હવે બની શકે તમારામાંથી કોઈકને આ વાત અંધવિશ્વાસ લાગે

તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરી શકો શકો અને ખૂબ આગળ વધી તો પૂરી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખો અને જો તમે હજુ સુધી ચેનલ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો તંત્ર શાસ્ત્રના અધ્યાય નંબર 112 માં સ્પષ્ટ લખ્યું છે કે જેમ માણસના જીવનમાં સંબંધ ઘરના વાસ્તુ દોષો સાથે હોય છે અને સાથે મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ આર્થિક સ્થિતિ અસર કરે છે વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે તે ઘરમાં ક્યારે બરકત આવતી નથી જે પણ ઘરમાં મીઠાનો પ્રગતિ પણ થાય છે અને તે ઘર ઉપર સદૈવ માટે દેવી લક્ષ્મીની કૃપા પણ રહે છે મિત્રો મીઠા ને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ તમારા માટે તે જાણવું જ મહત્વપૂર્ણ છે અને તમારે તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે જેથી કરીને તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા સફળ થશો જેના પછી તમે સમાજ માટે એક ઉદાહરણ બનશો તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને મુક્તિ મેળવવાનો મહા જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ છે તમારા ઘરના બધા લોકો ના સાથે ઝઘડાઓ થાય છે તમારા ઘરના બધા લોકો તેઓ જેટલા કામ કરે છે તે કામ માં મોટી સમસ્યાઓ આવે છે તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે તો તમારે ફક્ત આ આ એક નાનકડો ઉપાય ઉપાય કરવાનો છે અને કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઊર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે તમારા ઘર ની પ્રગતિ પણ થશે અને તમારા ઘર નો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે જો આ વિશેષ ધ્યાન રાખો તમે કોઈ પણ દિવસે તમારા ઘરમાં પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં એક ચપટી મીઠું નાખો અને તમે જાણતા અજાણતા ગુરુવારના દિવસે પોતા મારશો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે તો આ વાતનું ધ્યાન રાખો કે અઠવાડિયામાં એક વાર ઘરમાં પોતા કરવા વાળા પાણીમાં એક ચમચી અથવા મીઠું નાખો જો તમે અઠવાડિયામાં કરો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા નો વાસ થશે જે ઘરમાં સકારાત્મક ઉર્જા નો વાસ હોય છે તે ઘરમાં દૈવી શક્તિઓનો નો આશીર્વાદ રહે છે અને તે ઘર ની પ્રગતિ થાય છે અને તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે આ ઉપાય કરવા માત્રથી તમારા ઘરના વાસ્તુ દોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામશે મિત્રો ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં 4 થી 5 લવિંગ નાખી દો આનાથી ધનનો પ્રવાહ ઓડિયન પરિણયો રાત પણ બની શરૂ થશે અને ઘરમાં બરકત પણ બની રહેશે અને આ ઉપાયથી ક્યારે પણ ધનની કમી નહીં થાય અને હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તમે ખૂબ જ મહેનત કરો છો ખૂબ જ પરિશ્રમ કરો છો પરંતુ તમને પરિણામ નથી મળતું અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધી રહ્યા છે તો અમે તમને એક નાનકડો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ અને જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નહીં થાય પરંતુ સાથે જ તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ પણ ખુલી જશે અને તમારી પાસે પૈસા આવે છે તેમાં પણ વૃદ્ધિ જોવા મળશે તમારે આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે તમે કોઈ પણ બુધવારે આ ઉપાય કરી શકો છો પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે બીજો કોઈ પણ પ્રકારનો ગ્લાસ લેવાનો નથી ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરો તમને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે હવે આ એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખવાનું છે હવે આ ગ્લાસ ઉપર એક લાલ કપડું રાખી દેવાનું છે અને મૌલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે હવે આ પાણી ભરેલા ગ્લાસને તમારે એ રૂમમાં મૂકવાનો છે જ્યાં તમે તમારો મોટા મોટાભાગનો સમય પસાર કરો છો તમે તેને કોઈ પણ દિશામાં મૂકી શકો છો હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર પંદર દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે

કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જાય છે મિત્રો જો તમારી ઉપર મંગળ દોષ દોષ છે છે શનિ અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત મંગળવારે શનિવાર ના છો તો એક નાનો એવો ઉપાય તમારે દર મંગળવાર અથવા તો શનિવાર ના દિવસે કરવાનું શરૂ કરી દો તમારી ઉપર જે દોષ હશે તેની અસર લગભગ નહીવત થઈ જશે તો તમારે કરવાનું એ છે કે મંગળવાર શનિવાર મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવાનું શરૂ કરો છો તો તમારા ઉપર જે શનિદોષ કે મંગળ દોષ છે સાડા સાતી ચાલી રહી હોય કે બીજો કોઈ પણ પ્રકારનો દોષ હોય તેની અસર સમાપ્ત થઈ જશે આ એક એવો ઉપાય છે કે જેને કોઈ પણ પંડિત ને પૂછો તો તે તમને ચોક્કસ કહેશે જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારા તમારા નવગ્રહ પીડા પણ શાંત થઈ જશે તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો ને લાઈક કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી નાખજો